નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નામદાર જિલ્લા અદાલત છોટાઉદેપુર હસ્તક આવેલ બોડેલીની નવીન અદાલત સંકુલનું લોકાર્પણ કરવામાં આવ્યું. નામદાર ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ અને છોટાઉદેપુર જિલ્લાના વહીવટી ન્યાયમૂર્તિ શ્રી વિમલ કે વ્યાસ સાહેબશ્રી તથા નામદાર છોટાઉદેપુરના મુખ્ય જિલ્લા ન્યાયાધીશ સાહેબશ્રી એમ જે પરાશર સાહેબશ્રીની નાઓની ઉપસ્થિતિમાં નવીન કોર્ટ બિલ્ડિંગને ખુલ્લું મૂકવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા હસ્તક બોડેલી ન્યાયપાલિકાને ન્યાયિક દ્રષ્ટિએ તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર સોળના રોજ વડોદરા જિલ્લામાંથી છૂટી પડેલ છે, જે હાલમાં બોડેલી જિલ્લો છોટાઉદેપુરના મુખ્ય મથક ખાતેની અદાલત તાલુકા સેવા સદન, બોડેલી ખાતે કાર્યરત છે. હાલમાં બોડેલી નગરમાં નવીન અદાલતના બાંધકામ માટે ચાર હજાર સુડતાલીસ ચોમી જેટલી જમીન ફાળવવામાં આવેલ હતી, જેમાં અંદાજિત રૂપિયા છ કરોડ ચોપન લાખના ખર્ચે નિર્માણ કરવામાં આવેલ છે. નવીન તાલુકા અદાલત બોડેલી ખાતે કુલ ચાર કોર્ટનું સંકુલ છે, જેમાં પ્રિન્સિપાલ ફેમિલી કોર્ટ, બીજા Additional District and Sessions Court, Principal Senior Civil અને Additional Chief Judicial Magistrate Court, Additional Civil અને Judicial Magistrate First Class Court બાંધકામ કરવામાં આવેલ છે. નવીન તાલુકા અદાલત સંકુલ બે માળની અને આધુનિક સુવિધાઓથી સુસજ્જ બાંધવામાં કરવામાં આવેલ છે. આધુનિક ઇમારતનું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના નગરમાં જૂની બોડેલી કેનાલની બાજુમાં કરવામાં આવેલ છે, જેથી બોડેલી તાલુકાના નગરના નગરજનો તથા બોડેલી ખાતે આવેલ પ્રિન્સિપાલ જજ, બીજા Additional District and Sessions Court તથા પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટના જ્યુરિડિક્શનમાં આવેલ સંખેડા અને નસવાડી તાલુકાના નગરજનો તથા છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાના કાયદાકીય વ્યવસાય સાથે સંકળાયેલ વકીલો તથા તમામ તાલુકાના પક્ષકારો માટે નવીન કોર્ટ સંકુલ આશીર્વાદરૂપ સાબિત થશે. રિપોર્ટર હૈદર પઠાણ, બોડેલી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો તેમજ બેલ આઇકન જરૂરથી દબાવજો.
યોદ્ધાઓએ ફાળો આપ્યો હતો. તેવી જ રીતે બોડેલી ન્યાય મંદિરની નવીન કોર્ટ બિલ્ડિંગના નિર્માણમાં તથા આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ન્યાય ક્ષેત્ર તથા અન્ય ક્ષેત્ર કેટલાક મહાન વિભૂતિઓથી માંડી સન્માનિત વ્યક્તિઓ સુધીનો સહયોગ પ્રાપ્ત થયો છે. ત્યારે સૌપ્રથમ હું બોડેલી બાર એસોસિએશન વતી, જેમના વરદ હસ્તે બોડેલી ન્યાયાલય નવીન કોર્ટ બિલ્ડિંગનું ઉદ્ઘાટન થયું છે, એવા ઓનરેબલ જસ્ટિસ શ્રી વી કે વ્યાસ સર અને મેડમ, જેઓ નામદાર ગુજરાત હાઈકોર્ટના એડમિનિસ્ટ્રેટિવ જજ છોટાઉદેપુર જિલ્લાના માન વિશે જેટલું કહીએ તેટલું ઓછું છે, પરંતુ મારે ટૂંકમાં નામદાર સાહેબ વિશે એક વાક્ય કહેવું છું કે ઋણી रहेगा ये न्यायालय सर, ऋणी रहेगा ये न्यायालय आपका, जो आप इस धरा पे पधारे हैं.
कल्प वृक्ष बन के आए हो आप और चंदन की भांति महक कर जा रहे हो आप।
સૌથી મોટું કહી શકાય એવા ટાઉનમાં બોડેલી તાલુકામાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું એક બિલ્ડિંગનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. ચૌદ જાન્યુઆરી પછી રાખજો એવું મારું સૂચન હતું, એટલે આજે અઢાર એક બે હજાર પચીસના રોજ ગુજરાત હાઈકોર્ટના આપણા ચીફ જસ્ટિસ સુશ્રી સુનીતા અગ્રવાલજી અને મારા તમામ વરિષ્ઠ ન્યાયમૂર્તિઓ ભાઈઓ અને બહેનો તરફથી એમના પ્રતિનિધિ તરીકે આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવાની મને જે એક તક મળી છે એ બદલ હું ગૌરવ અનુભવું છું. એક પહેલી મારી મુલાકાત વખતે મેં જોયું કે અહીંયા સેવા સદન સરસ છે, બીજી કચેરીઓ પણ સુંદર એના બિલ્ડિંગ છે. ત્યારે એવી જરૂરિયાત ઉપસ્થિત થઈ કે છોટાઉદેપુરનું આ મુખ્ય મથક કહી શકાય એવું એવું આ સરસ ટાઉન છે, તો એમ એક સારું બિલ્ડિંગ હોવું જોઈએ, not only સારું building, with all amenities, with all infrastructure. So અમારો પ્રયત્ન એના માટે શરૂ હતો. સરકાર તરફથી મારે કહેવું જોઈએ કે ગુજરાત ગુજરાત રાજ્યમાં ન્યાયતંત્રને જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ગુજરાત સરકારે જમીન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ કોઈ